ત્યારે હું ખૂબ જ ભણવામાં હોશિયાર હતી અને મારું સપનું હતું કે આખરે આટલા વર્ષોની મહેનત પછી હું પોલીસ ઓફિસર બની હતી. મારી નોકરી ખૂબ સારી રીતે ચાલી રહી હતી. પોલીસ સ્ટેશનમાં મારા ખૂબ વખાણ થતા, કારણ કે હું એક પ્રામાણિક પોલીસ ઓફિસર હતી. કામ કરી રહી હતી. મને ખબર નથી કે કેટલાક લોકો મારી પાસે આવ્યા અને મને રિશ્વત આપવાનો પ્રયાસ કર્યો, પણ મેં તેમને પણ શીખવ્યું કે રિશ્વત આપવી અને લેવી એ ગુનો છે, એટલા માટે હું તમારી ધરપકડ પણ કરી શકું છું. તેથી ભવિષ્યમાં આવી ભૂલ ન કરી. મારું જીવન આમ જ ચાલતું હતું જ્યારે એક ખૂબ જ ખતરનાક કેસ મારી પાસે આવ્યો. પોલીસ સ્ટેશનમાં મહેરબાની કરીને મને બચાવો, કૃપા કરીને મારી મદદ કરો, હું તમારી આગળ મારા હાથ જોડું છું, કૃપા કરીને મને તે લોકો પાસે મોકલતા નહીં. તે છોકરીની વાત સાંભળીને હું દંગ રીતે અને
પછી મેં તેને કહ્યું કે તમે મારી સાથે શાંતિથી વાત કરો, આટલી બધી ગભરાઈ કેમ છે? મેં જોયું કે તે છોકરીના હાથ પર થોડું લોહી પણ નીકળી રહ્યું હતું. મેં કહ્યું, તારા હાથમાં શું થયું છે? હું તમને કહીશ મેડમ કે મારી સાથે શું થયું અને આગળ શું થવાનું છે. તે છોકરીએ કહ્યું કે હું તમારી પાસે ફરિયાદ લખાવવા આવી છું. મેં મારી કોન્સ્ટેબલ લેડીઝ ઓફિસરને કહ્યું કે રિપોર્ટ લખવા કહ્યું. મેં છોકરીને કહ્યું કે હા, મને કહો તમે કોની ફરિયાદ લખાવવા માગો છો? આ તે છોકરી આ પુરુષ નામે ફરિયાદ નોંધાવવા આવી હતી અને તેના પર વિવિધ ચિંતાઓ પણ કરી રહી હતી. મેં તે છોકરીને કહ્યું, તને ખબર પણ છે તું કોના વિશે વાત કરે છે? ત્યારે તેણે કહ્યું, હા મેડમ, મને ખબર છે અને હું ખૂબ સારી રીતે જાણું છું, પરંતુ હું તમને તે વ્યક્તિની વાસ્તવિકતા પણ જણાવવા માગું છું જે છોકરીઓને તેના ઘરે રાખ્યા પછી એમને ખૂબ ખરાબ સ્થિતિમાં મોકલી દે છે. કારણ કે મારી સામે એક છોકરીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. એ બિચારી છોકરી નિર્દોષ હતી. તેના મમ્મી પપ્પા તેને ખૂબ જ ભાગ્યશાળી માનતા હતા કે બાબાએ તેને તેમના ઘરે રહેવા દીધી, પરંતુ તેમને ખબર ન હતી કે તે ઘરમાં શું થાય છે. અહીં છોકરીઓ સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવામાં આવે છે. એ બિચારી છોકરી બૂમો પાડી રહી હતી પણ તેની વાત કોઈને સાંભળતું ન હતું. તે છોકરી સતત તડપતી રહી અને તડપતા તડપતા તેણે પોતાનો જીવ ગુમાવી દીધો. હું નથી ઈચ્છતી કે હું પણ મારો જીવ ગુમાવી દઉં. હું તે ઢોંગી બાબાનું સત્ય આખી દુનિયામાં સામે લાવવા માંગુ છું. તેથી જ હું જીવ જોખમમાં મૂકીને ત્યાંથી ભાગી ગઈ. મારા મમ્મી પપ્પા મને આ દુનિયામાં છોડીને ચાલ્યા ગયા છે. હવે તમે જ મને મદદ કરી શકો. મેં તેને કહ્યું કે મને કે તારી સાથે શું થયું અને તું જે છોકરીની વાત કરે છે તેનું શું થયું? છેવટે અમે પણ જાણીએ કે બાબાજીના ઘરમાં રહેતી છોકરીઓ સાથે શું કરે છે અને કહ્યું કે મેડમ જે પરંતુ તેમની પત્ની પણ કોઈ ખતરનાક મહિલા છે. તે દિવસથી તેણે પણ સાધુ બાબાના કામમાં મદદ કરે છે. અને મારા પરિવારમાં મારું કોઈ ન હતું. હું મારા કાકાના ઘરમાં રહેતી અને મારા કાકીએ મારા કાકાને કાબૂમાં કરી લીધો હતો અને મને ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. કાકીનું વર્તન મારી સાથે બિલકુલ સારું ન હતું. તે મારા પાસે ઘરના તમામ કામ કરાવતી હતી ત્યારે તેઓએ મને આખા ગામમાં બદનામ કરી હતી કે હું કોઈ છોકરાને પ્રેમ કરું છું. પણ મારી ઉંમર કેટલી હતી, મેં દરેક વખતે લગ્ન કરવાની ના પાડી. કાકા હજુ પણ મારા પર લગ્ન કરવા દબાણ કરતા હતા. એક દિવસ મારી કાકી કહેવા લાગી કે ગામમાં સાધુ બાબા આવ્યા છે, પોતાના ઘરમાં જગ્યા આપે છે, જેની પાછળ કોઈ નથી. જો તારે લગ્ન ન કરવા હોય તો અમારું ઘર છોડીને સાધુ બાબાના ઘરે જઈને તેમની સેવા કર, તારા જેવી ઘણી છોકરીઓ છે.
તને બહુ તકલીફ આપે છે તો તમે કામ કેમ નથી કરતા? સાધુ બાબાના ઘરમાં ખબર છે જે છોકરીઓ રહે છે તે ખૂબ કિસ્મતદાર હોય છે, તો તેના લગ્ન ખૂબ જ સારા કુટુંબમાં થાય છે અને તે આખી જિંદગી ખુશ રહે, કારણ કે બાબાજી એમના જ ઘરમાં છોકરીઓને હેરાન કરતા જેથી છોકરીઓ છેતરપિંડી કરનાર બાબાને જેલમાં મોકલી દીધા અને હું પણ મારો જીવ બચાવ્યો અને બીજી છોકરીઓ પણ આઝાદ થઈ. એટલા માટે એવા સાધુ બાબાનો વિશ્વાસ ન કરવો જોઈએ.